નમસ્તે, સૃષ્ટિના સર્જનહારને કોટી કોટી વંદન. રનિંગ કરતા પહેલા આટલું તો કરવું જ જોઈએ. રનિંગ હાઈ વેલોસિટી એક્સરસાઇઝ છે. વોકિંગ કરતાં રનિંગમાં ઘણા બધા તફાવત છે. રનિંગ કરતી વખતે જો આપણા સ્નાયુઓ, આપણા જોઈન્ટ સક્ષમ ન હોય તો ઘણા બધા ફેરફાર થવાની શક્યતા રહેલી છે. સાયન્ટિફિકલ ગોઠણનો દુખાવો છે, સાથળનો દુખાવો છે, પિંડીનો દુખાવો છે, કાફ મસલ્સનો છે, એન્કલ સ્પ્રેન છે, પગના કાંડાનો દુખાવો છે, બેક પેઇન છે, કમરનો દુખાવો છે. આ બધું જ દુખાવો સેકન્ડરી કોમ્પ્લિકેશન થઈ શકે જો રનિંગમાં આપણું શરીર સક્ષમ ન હોય, રેન્જ ચેન્જ થતી હોય, કારણ કે રનિંગ એ હાઈ ઇમ્પેક્ટ એક્સરસાઇઝ છે, હાઈ વેલોસિટી એક્સરસાઇઝ છે, તો એના કારણે ઘણી બધી ઇન્જરી થવાની એક શક્યતા રહેલી છે. એ આ બધી શક્યતાને ઓછી કરવા માટે અથવા ન થાય તેના માટે આપણે સાયન્ટિફિકલી શું કરવું જોઈએ, કઈ રીતની પ્રી પ્રિપરેશન કરીએ તો રનિંગમાં આપણને ઘણી બધી સફળતા મળી શકે સાયન્ટિફિકલી. આ પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે વોકિંગ અને રનિંગના બે ફોટા છે, પિક્ચર છે. વોકિંગ અને રનિંગમાં ઘણો બધા ફેરફારો છે કે વોકિંગ સિમ્પલ છે, એ લગભગ આપણે બધા જ કરી શકીએ છીએ, પણ રનિંગ એનાથી ઘણું બધું એડવાન્સ કહી શકીએ. એમાં ઘણી બધી સિસ્ટમ, આપણા શરીરના અંગતંત્રને ઘણું બધું કામ કરવું પડે છે, એટલે હાયર એક્ટિવિટીમાં આપણે એનો સમાવેશ કરી શકીએ છીએ. એટલે એના માટે આપણી તૈયારી સારી એવી હોવી જોઈએ. ઉદાહરણ તરીકે આપણે સમજીએ વોકિંગ અને રનિંગનો એક સામાન્ય તફાવત. સપોઝ આપણે બે રોટલી ખાઈ છીએ, એ વોકિંગ છે, અને રનિંગ છે આઠ રોટલી ખાઈને આપણે પચાવીએ તો એ રનિંગ છે. આપણે વર્ષોથી બે રોટલી ખાતા હોઈએ છીએ અને કોઈ આપણને એમ કહે કે હવે તમારે આઠ રોટલી ખાવાની છે, તો આપણે કેટલી બધી તૈયારી કરવી પડશે. આપણે વિચારવું પડશે કે મારું પેટ સહન કરી શકશે, મારી પાચન શક્તિ બરાબર રહેશે, મને બીજા કાંઈ પ્રોબ્લેમ નહીં થાય, પચી શકશે.
એ લગભગ ચાર ગણું વધારે આપણા શરીરને કામ કરવું પડે છે રોટલી પચાવવા. એમ કહી શકીએ કે વોકિંગ કરતાં રનિંગમાં ચાર ગણું શરીરના દરેક અંગ, તંત્ર, કોષ, પેશીને કામ કરવું પડે છે. એટલે આપણું શરીર એટલું સક્ષમ રાખીએ તો રનિંગમાં આપણને કોમ્પ્લિકેશન, આડઅસર, ઈજા ઓછી થઈ શકે. First one tips, deep breathing, ઊંડા શ્વાસની કસરત. રનિંગ કરતી વખતે આપણા ફેફસા છે, હૃદય છે, એને ઘણું બધું વધારે કામ કરવું પડે છે. શ્વસન તંત્રમાં ફેફસાને ઓક્સિજન, કાર્બન ડાયોક્સાઇડની આપલે એટલી બધી વધારવી પડે છે. પરિવહન તંત્રમાં હૃદયને શુદ્ધ લોહી અને અશુદ્ધ લોહીનું પરિવહન ઘણી બધી ઝડપથી, ઘણી બધી સ્પીડથી વધે છે રનિંગમાં, એટલે એટલું હૃદયનું પમ્પિંગ પણ વધે છે અને ઓક્સિજન કાર્બન ડાયોક્સાઇડમાં ફેફસાનું પમ્પિંગ વધે છે. એટલે એના માટે હૃદય અને ફેફસાને મજબૂત કરવા માટે જે છાતીની એક્સરસાઇઝ છે, ડીપ બ્રિધિંગ એક્સરસાઇઝ, એ જો આપણે કરીએ, આપણી જેવી સમયની અનુકૂળતા કે ઊંડા શ્વાસ લેવાના, એને રોકી રાખવાનો, ઊંડો શ્વાસ નાકથી લઈને અને રોકી શકાય એટલી વાર રોકી રાખવાનો, આપણે એક અનુકૂળતા હોય, કેપેસિટી હોય એટલી સેકન્ડ રોકી રાખવાનું. અને જ્યારે આપણે ન રોકી શકીએ, આપણને એવું લાગે કે હવે મારી શરીર આખું હલવા માંડે છે, હું રોકી નહીં શકું, મારે શ્વાસ બહાર કાઢવો પડશે, એ ઘડીએ આપણે મોઢું ખોલીને ધીરે ધીરે શ્વાસને આપણે બહાર કાઢી શકીએ. એવું એટ અ ટાઈમ આપણે દસથી પંદર વાર, વીસ વાર જો કરીએ તો કદાચ ત્રણથી પાંચ મિનિટ થશે. પણ એવરી ડે જ્યારે રનિંગની પ્રેક્ટિસ કરવાની હોય એની પહેલાં જો આપણે આ અપનાવીએ તો એનાથી પરિવહન તંત્ર આપણું ઘણું બધું મજબૂત આપણે રાખી શકશું. નેક્સ્ટ, આ ફોટોમાં આપણે જોઈ રહ્યા છીએ કે ફ્લોર એક્સરસાઇઝ, કે આપણે સીધા સૂઈને, ઊંધા સૂઈને જે અલગ અલગ સ્થિતિમાં આપણે એક્સરસાઇઝ કરવાની હોય છે, આપણા હાથની, આપણા પગની, કમરની, વાંસાની, એ બધી ફ્લોર એક્સરસાઇઝમાં આપણે એનો સમાવેશ કરી શકશું. આ ફ્લોર એક્સરસાઇઝનું ઘણું મહત્ત્વ રહેલું છે. રનિંગ પાછળ આ ફ્લોર એક્સરસાઇઝ એનો રનિંગનો પાયો કહી શકાય. જો રનિંગમાં આપણે ઇનડાયરેક્ટલી વિચારીએ તો આપણે ઘણી બધી ઓછી મહેનત કરવી પડશે. જો આપણે ફ્લોર એક્સરસાઇઝ ઉપર જ કોન્સન્ટ્રેશન કરશું, ફોકસ કરશું, આ નોન વેટ બેરિંગ એક્સરસાઇઝ છે ફ્લોર એક્સરસાઇઝ, અને રનિંગ આપણી વેઇટ બેરિંગ એક્સરસાઇઝ છે કે એમાં રનિંગ કરતી વખતે આપણા શરીરનો વજન પગ ઉપર, દરેક સાંધા ઉપર આવવાનો છે, અને જે ફ્લોર એક્સરસાઇઝ આપણે સૂઈને કરશું એમાં શરીરનો વજન સાંધા ઉપર એટલો નહીં આવે, અને ફ્લોર એક્સરસાઇઝથી આપણા સ્નાયુનો એન્ડ્યુરન્સ અને સ્ટ્રેન્થ એની વધારી શકશું, તાકાત વધારી શકશું, કંટ્રોલ વધારી શકશું. જો આપણું કંકાલ તંત્ર અને આપણા સ્નાયુ તંત્ર જો આપણે મજબૂત રાખશું તો રનિંગમાં ઇનડાયરેક્ટલી આપણને ઘણી બધી ઓછી મુશ્કેલીનો સામનો કરવો પડશે, ઈજા પણ ઓછી થઈ શકશે. બીજા પિક્ચરમાં જોઈશું. આ પિક્ચરમાં આપણે અલગ અલગ પ્રકારની એક્સરસાઇઝ કે એનાથી આપણા જે હાથના, પગના, કમરના, સાથળના જે મસલ્સ છે એની સ્ટેમિના વધારવા માટે, એની તાકાત વધારવા માટે, પેટના, કમરના સ્નાયુનો, એટલે રનિંગ આપણે કરશું ત્યારે આપણા શરીરના દરેક ભાગનો એટલો જ ઉપયોગ થશે અને દરેક ભાગ આપણો સક્ષમ હશે તો રનિંગમાં આપણને મુશ્કેલીનો સામનો ઓછો કરવો પડશે, દુખાવો પણ નહીં થાય અને ઈજા પણ નહીં થાય. પણ આ ફ્લોર એક્સરસાઇઝમાં જો આપણે સાયન્ટિફિક વિચારીએ તો જેટલા દિવસ આપણે પ્રેક્ટિસ કરીએ ત્યારે પ્રેક્ટિસ પહેલાં જો અડધી પોણી કલાક એટલીસ્ટ મિનિમમ ત્રીસ મિનિટ અને મેક્સિમમ પિસ્તાલીસ મિનિટ જો કરીએ તો આનું જે આઉટપુટ રિઝલ્ટ મળવાનું છે, વૈજ્ઞાનિક દ્રષ્ટિએ રિઝલ્ટ મળવાનું છે, એ ખૂબ જ સરસ મળશે. અને એનાથી આપણે રનિંગમાં ઘણી બધી તકલીફ ઓછી પડશે, સ્પીડ આપણે જાળવી શકશું અને જે હાઈ ઇમ્પેક્ટ વોલ્યુમ છે એમાં આપણને સફળતા મળશે. અને સાંધાનો અમુક ખૂણો બદલાવાનું હોય છે કે જે અમુક સ્નાયુઓ વધારે કેપેબલ હોય છે, અમુકનું ઇમ્બેલેન્સ થઈ ગયું હોય છે કે એના કારણે ફ્લેક્સિબિલિટી એક સ્નાયુની વધારે હોય છે, કોઈ સ્નાયુ ટાઈટ હોય છે, એના કારણે સાંધો એક દિશામાં રનિંગમાં ખેંચાઈ જવાના કારણે પણ ઈજા થઈ શકે. પણ જો આ ફ્લોર એક્સરસાઇઝમાં આપણે એટલી સરસ મહેનત કરશું, અડધી પોણી કલાક રોજ કરીને પહેલાં ફ્લોર એક્સરસાઇઝ થવી જોઈએ અને પછી જો રનિંગ કરશું તો આપણું શરીર એટલું સક્ષમ રહેશે, આપણા સ્નાયુઓ એટલા મજબૂત થઈ જશે, કંટ્રોલ એટલો વધશે, સ્ટેમિના એટલી વધી જશે કે રનિંગમાં આપણે ઘણી બધી ઓછી મહેનત કરવી પડશે. નેક્સ્ટ, આ ફોટોમાં પિક્ચરમાં આપણે જોઈ રહ્યા છીએ કે વોર્મઅપ સ્ટ્રેચિંગ એક્સરસાઇઝ, કે આપણા શરીરને વોર્મઅપ કરવાનું છે કે દરેક સ્નાયુની આપણે ફ્લેક્સિબિલિટી મેન્ટેન કરવાની છે કે એનો બ્લડ ફ્લો વધારવાનો છે, ઓક્સિજન વધારવાનો છે, એની મોબિલિટી જાળવવાની છે. એટલે વોર્મઅપ સ્ટ્રેચિંગ દરેક સ્નાયુનું દરેક સ્નાયુનું કરવાથી હાથના, પગના, એટલે જે આપણા સ્નાયુઓ છે એ એક સાઈડના ટાઈટનું રહેવા જોઈએ કે ટાઈટનેસ હશે ઘણીવાર તો પણ આપણને દુખાવો થવાની એક શક્યતા રહેશે, ઈજા થવાની શક્યતા રહેશે. એટલે આ વોર્મઅપ સ્ટ્રેચિંગનું પણ એટલું જ મહત્ત્વ છે. આ ધારો કે આપણે પંદર વીસ મિનિટ કરીએ તો પણ કદાચ ઇનફ કહી શકાશે કે દરેક જોઈન્ટનું આપણે પંદરથી વીસ મિનિટમાં આ સ્નાયુનું અલગ અલગ પોઝિશનમાં આપણે કવર કરી શકશું સ્ટ્રેચિંગ અને વોર્મઅપ.
આ ફોટોમાં, પિક્ચરમાં પણ આપણે જોઈ રહ્યા છીએ અલગ અલગ પોઝિશનમાં જે વોર્મઅપ સ્ટ્રેચિંગની એક્સરસાઇઝ છે એ પણ આપણે પંદર વીસ મિનિટ કરીએ તો ઇનડાયરેક્ટલી આપણને રનિંગમાં ઘણો સપોર્ટ મળશે. આપણા જે મસલ્સ છે ફ્લેક્સિબલ થઈ જશે, લોહીનું પરિભ્રમણ સારું એવું થશે, ઓક્સિજનનું પરિભ્રમણ વધશે, એટલે આપણને સ્ફૂર્તિ, અલગ ઉર્જાનો અલગ આનંદ આવશે, ઉત્સાહ જાગશે કે રનિંગ હવે મારા માટે ઘણી સહેલી વસ્તુ થઈ જશે. કારણ કે આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે ડીપ બ્રિધિંગ કરશું, ઊંડા શ્વાસની કસરત કરશું, ફ્લોર એક્સરસાઇઝ કરશું, એનાથી આપણા સ્નાયુને મજબૂત કરશું, એનો કંટ્રોલ વધારશું, વોર્મઅપ સ્ટ્રેચિંગ કરશું, એનાથી આપણી જે ફ્લેક્સિબિલિટી છે એ આપણે મેન્ટેન રાખવાની છે કે સ્નાયુઓ ટાઈટ ન રહેવા જોઈએ અને બ્લડ ફ્લો વધશે, સ્ફૂર્તિ વધશે, ઓક્સિજન વધશે, એટલે ઇનડાયરેક્ટલી આપણને રનિંગમાં ઘણી બધી ઓછી મુશ્કેલીનો સામનો કરવો પડશે, ઈજા પણ ઓછી થશે અને દુખાવો પણ કદાચ ન પણ થઈ શકે. આ આપણે બધી અલગ અલગ ટિપ્સ જોઈ. રનિંગ કરતાં પહેલાં જો આટલું કરીએ તો આપણને રનિંગમાં ઘણી બધી સફળતા મળશે કે રનિંગમાં કંકાલ તંત્ર, સ્નાયુતંત્ર, શ્વસન તંત્ર, પરિવહન તંત્ર અને આખા શરીરના દરેક અંગ, દરેક પાર્ટ્સનો ઉપયોગ એટલો જ થવાનો છે. એટલે જો દરેક વિશે આપણે વિચારશું તો દરેકને ન્યાય મળશે, સમાન વર્ક થવાનું છે. રનિંગમાં જર કેટલા લાગવાના છે, આંચકા એટલા લાગવાના છે, એટલે દરેક માળખાને આપણે જો કેપેબલ રાખીને આગળ વધશું તો રનિંગમાં આપણે મુશ્કેલીઓનો સામનો ઘણો બધો ઓછો કરવો પડશે. આ વીડિયો સાંભળવા જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ. જય ભારત, જય હિન્દ.